अगले 7 दिन तक जो गुजरात क्षेत्र है, इस आइसोलेटेड जगह में बारिश होने का संभावना है और जो सौराष्ट्र कच्छ है, इसे अगले 5 दिन तक आइसोलेटेड जगह में बारिश होने का संभावना है।
આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું બેસવાને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ચોમાસું ક્યારે બેસશે તેની તારીખો જાહેર કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસશે તેની માહિતી આપવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વખતે રાજ્યમાં ચોમાસું 5થી 7 દિવસ વહેલા પહોંચશે. ગુજરાતમાં પ્રિમોન્સૂન પ્રવૃત્તિઓ થઈ શકે છે, એટલે કે ચોમાસા પહેલાંની પ્રવૃત્તિઓ શરૂ થઈ શકે છે, જેમાં ચોમાસા પહેલાંનો વરસાદ પણ વરસી શકે છે. ગુજરાતમાં સામાન્ય રીતે ચોમાસાનો આગમનનો સમય 15 જૂન તારીખ આસપાસ છે. જોકે આ વર્ષે 4 દિવસ વહેલા 10 કે 11 જૂનની આસપાસ ચોમાસું પહોંચી શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે કેરળમાં પણ આ વર્ષે 16 વર્ષ બાદ ચોમાસું જલ્દી પહોંચશે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 28 મે આસપાસ કેરળના કાંઠે ચોમાસું પહોંચી શકે છે. જોકે સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો આગમનનો સમય 1 જૂન હોય છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાત હવામાન વિભાગ દ્વારા આવનારા 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો 16 તારીખે રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે વરસી શકે છે. તો 17 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો 18 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો 19 તારીખે અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો 20 તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો 21 તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આમ ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આવનારી 21 તારીખ સુધીનું ગુજરાતના હવામાનને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જોકે ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.